બાબતે બે જૂથ વચ્ચે ગેંગવોર થયા બાદ ફાયરિંગમાં ઘવાયેલા યુવાનનું મોત થતા મામલો હત્યામાં ફેરવાયો હતો. આ ચકચારી કેસમાં કુલ 17 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં 16 ઝડપાઈ ગયા છે અને 7 દિવસના રિમાન્ડ મળ્યા છે. તેઓની પૂછપરછમાં ભાજપના 3 નેતાના નામ ખુલતા જિલ્લા પંચાયત આધોઈ સીટના સદસ્યના પતિની ધરપકડ કરવામાં આવી છે.
13/5/2024ના અંદાજે કલાક 16:00થી 16:30ના સમયે રાપરના કાનમેર અને જોધપર વાંઢ વચ્ચે આવેલ વિસ્તારના ઉત્તર અભયારણ્યમાં ગેરકાયદેસર જગ્યાના કબજા બાબતે ફરિયાદી મંગત સુજા ગોહિલની ફરિયાદના આધારે ઇપિકો કલમ 307 તેમજ ત્યારબાદ દિનેશ ખીમજી કોહલીનું સારવાર દરમિયાન મરણ થતા ઇપિકો કલમ 302, એટ્રોસિટી એક્ટની કલમો, આર્મ્સ એક્ટની કલમો મુજબ કુલ ગુનો નોંધવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા જોતા માનનીય બોર્ડર રેન્જ આઈજીપી સર તથા પોલીસ અધિક્ષક સરની સૂચના મુજબ જિલ્લા પોલીસની કુલ અલગ અલગ 12 ટીમો બનાવી અંદાજે કુલ અત્યારે 16 જેટલા આરોપીઓની અટક કરવામાં આવેલ છે. ત્યારબાદ આ 16 જેટલા આરોપીની નામદાર કોર્ટ દ્વારા 24/5/2024ના 15:00 સુધી 7 દિવસના રિમાન્ડ મળેલ છે. બનાવની ગંભીરતા જોતા બનાવના વિવિધ એંગલ તેમજ આ ઊંડાણપૂર્વક તપાસ કરતા આરોપીઓના નિવેદનો તેમજ બીજા સહયોગી પુરાવાના આધારે અન્ય 4 જેટલા આરોપીઓના નામ ખુલવા પામેલ છે, જેમાં અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મોહમ્મદ સુલેમાન તેમજ નરેન્દ્ર ગઢવી. તેમજ આજે નરેન્દ્ર ગઢવી છે તેમની 21 મેના રોજ અટક કરવામાં આવેલ છે. આ બનાવની વિવિધ એંગલથી તપાસ ચાલી રહી છે. તેમજ હવે હાલ અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મોહમ્મદ તેમજ કાજો રબારી આ આટલા આરોપીઓની પકડવાની તજવીજ ચાલુમાં છે અને આ બનાવની ગંભીરતા જોતા સમગ્ર પ્રકરણમાં કાયદે
તો હાલ સમગ્ર રાજ્યમાં આગ ઝરતી ગરમીથી લોકો